નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર આપણે કીધેલું હતું કે જે આપણે તુવેરની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છે તુવેરના પાક વિશે, કે તુવેરની અંદર શું શું કાળજી લેવી પડે અને કયા કયા તુવેરના બિયારણો આપણે પસંદગી કરવી જોઈએ અને કેટલો સમય પાકતી જતો છે અને એમાં સેટ આપણે વાવણીથી માંડી અને સેટ તુવેર પાકે ત્યાં સુધી આપણે શું શું કાળજી લઈએ ને તો મિત્રો એમાં ઉત્પાદનમાં આપણે ફાયદો મેળવી શકીએ. તો મિત્રો, તેમના વિશે આપણે <clears throat> સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો અત્યારે હાલમાં મિત્રો પહેલાં તો જે આપણે બીડીએન 2 નામની જે તુવેર આવતી તે પછીથી આપણે જે GJP 1 Junagadh યુનિવર્સિટીની તુવેર આવે છે અને તે સિવાયની અત્યારે આ માર્કેટની અંદર અલગ અલગ તમે ઘણી વેરાયટીઓ જોઈ છે. તમે જાપાન 2 જોઈ છે, અક્ષય જોઈ છે, મહોદય જોઈ છે, બરાબર. તે વગરની બીજી અત્યારે હાલમાં એક ફૂલે પુષ્પા નામનું એક વધારે ક્રેઝ આવેલો છે, બરાબર. પણ મિત્રો, ખાસ તમારે કાળજી લેવાની છે કે કોઈ પણ તુવેર છે એ જે તુવેરો 5 મહિને 4.75 મહિને પાકતી જાતો હોય, 135થી 50 દિવસે પાકતી જાતો હોય તે પસંદગી કરવી એક ખેડૂત મિત્રો તમારા હાથની વાત છે, બરાબર. એ જે ટૂંકી મુદતે પાકતી જાતો છે ને તે તુવેરની અંદર રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે અને એમાં વધારે એક તો જે પેલી આપણે જૂની વૈશાલી આવતી, સફેદ ગુલાબી ફૂલની આવતી અને એક વર્જિંગ આવતી, બરાબર. તો ખેડૂત મિત્રો, <clears throat> અત્યારે હાલમાં આપણે વધારે તો GJP 1 સાવજ નામની જે તુવેર ચાલે છે ને તેનો ક્રેઝ વધારે છે, બરાબર. તે પછીથી માર્કેટની અંદર ઘણી અલગ અલગ નવી વેરાયટીઓ આવી છે. પણ કોઈ પણ નવી વેરાયટી વાવતા પહેલાં ખેડૂત મિત્રો આપણે કાળજી લેવાની છે કે આપણા ઇલાકાની અંદર એ તુવેરનું વાવેતર થઈ ગયું છે અને એમાં ઉત્પાદન સારું મળ્યું હોય અને રોગ પ્રતિકારક શક્તિ સારી હોય તો તેની પસંદગી કરવી. બાકી કોઈ પણ તુવેરનો ખેડૂત મિત્રો આપણે નાના મોટા કોઈ પણ ખેડૂતે બધી તુવેરની પસંદગી ન કરવી. એક જ તમારે ટ્રાયલ લેવાની છે. કિલો એક કે તમે એક ઠેલી બે ઠેલીનું વાવેતર કરી અને તમે જોઈ શકો કે આ વર્ષે આપણે વાવેતર કર્યું, રોગ પ્રતિકારક શક્તિ સારી હોય તેવી જ તુવેર પસંદગી કરવી. બાકી જે લાંબી મુદતે પાકતી જાતો છે, વૈશાલી છે, GJP 1 છે, તેવી કોઈ પણ લાંબી મુદતે પાકતી જે કંઈ જાતો હોય ને ખેડૂત મિત્રો, એ જાતને પસંદ કરવાથી એની રોગ પ્રતિકારક શક્તિ સારી હોય અને એમાં ઉત્પાદન પણ સારું મળતું હોય છે. અને બધા એવું કહે છે કે ખેડૂત મિત્રો જમીન ઉપાડી લે છે અને લાંબુ સમય પાકતો કોઈ પણ પાક હોય અને વધારે ઉગતી જાતો હોય ને ઝાડવું મોટું થતું હોય એટલે જમીનનું થોડુંક શોષણ વધારે કરે છે. પણ એવું નહીં માનતા મિત્રો, એ તો જે માલ થાય એ પ્રમાણે એને અંદરથી ખોરાક લેવો પડતો હોય છે. બાકી એવો કોઈ પણ જાતનો તમે વેમ ન રાખતા. અમે ઘણા પણ 15-15 વર્ષના રિવ્યૂ લીધેલા છે કે એક જ ખેતરની અંદર 10-10 15-15 વર્ષ સુધી તુવેરના ઉત્પાદન લીધેલા છે અને એમાં મગફળીના ઉત્પાદન પણ સારા એવા મળે છે. પણ મિત્રો, લાંબી મુદતે પાકતી જાતો પસંદ કરવી. અત્યારે જે 2થી 3 વર્ષની અંદર તુવેરની અંદર નેમોટેડ નામનો રોગ આવે છે, એટલે નેમોટેડ નામના રોગને ઓળખવા માટે થઈને અમે પાછળથી નેક્સ્ટ વિડીયોમાં અમને માહિતી તમને જણાવશું ખેડૂત મિત્રો. પણ તુવેરની અંદર જે કોબી આવતી હોય અને તુવેર પીળી પડી અને જે બેસી જતી હોય તુવેર, એમાં નેમોટેડ નામનો રોગ હોય, મૂળની અંદર નાની નાની ગાંઠો થતી હોય અને સફેદ અને કાળી ફૂગ લાગતી હોય. તો ખેડૂત મિત્રો, હવે તુવેરની પસંદગી કરવામાં આ તમને મેં ખાસ ભલામણ કરી છે. પછી વાવેતરનો સમય હજી ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોએ ઉનાળુ વહેલી મગફળી વાવેલી હોય અથવા જે પહેલા વરસાદો થયા તે વાવેલી હોય, તે ખેડૂત મિત્રોને હાર ન મૂકેલી હોય તો તે અત્યારે વાવી શકે, નહીતર હજી આ જુલાઈ મહિનાની અંદર ખરેખર વાવેતર કરવું જોઈએ. અને 15 જુલાઈની આસપાસ જો વાવેતર થતા હોય તો આપણે મગફળી કાઢવાનો સમય પણ માપનો રહે છે અને તુવેરનું ઝાડવું બહુ મોટું ન થાય. અને જો કોઈ ખેડૂત મિત્રો વહેલી અત્યારે વાવેતર કરશે તુવેરનું, તો તેને તુવેરનું ઝાડવું મોટું થઈ જાય એટલે આપણે મગફળી કાઢવામાં થોડી તકલીફ પડે અને પાથરો સુકાય નહીં અને ઝાડવું મોટું થઈ જાય તો એની અંદર હાથી ટ્રેક્ટર રાખવાની તકલીફો પડતી હોય. અને ખેડૂત મિત્રો, હવે તુવેરની અંદર વાવેતર કરવામાં શું શું કાળજી લેવી એમના વિશે વાત કરીએ તો મિત્રો, એમાં જે આપણે તુવેરો વાવીએ ને ત્યારે જે ખેડૂત મિત્રોને પાણી ભરાતું હોય એવા ખેડૂત મિત્રોએ વરસાદનું આગળ પાછળનો સમય જોવો કે 15 દિવસનું કે 20 દિવસનું એલાડું થાય એમ છે, તો એવા ખેડૂત મિત્રોએ તુવેર વાવવામાં ખાસ કાળજી એ લેવી જોઈએ કે પાણી ભરાય એટલે તુવેર બળી જતી હોય છે. અને આપણે તુવેર વાવવાની હોય એવું અગાઉથી પ્લાનિંગ કરેલું હોય તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે હાર મૂકીએ એમાં પારા કરી શકાય, જે 4 હાર, 2, 5 હાર કે 3 હાર, જે કંઈ તમે અલગ અલગ જારીએ વાવેતર કરતા હોય મગફળીનું અને એમાં એક હાર મૂકી અને મગફળીનું વાવેતર કરતા હોય તો એમાં આપણે પારા કરી લઈએ, ત્યારા કરી અને જે તુવેરની હાર આવતી હોય ત્યાં પારો કરી લેવો જોઈએ, બરાબર. હવે પારા ઉપર જો તમે તુવેરનું વાવેતર કરો તો વધારે વરસાદ થાય તો એમાં તુવેર ભરવાના ચાન્સ ઓછા રહે છે. અને એમાં કાળજી એ લેવી કે તુવેરની અંદર કાળી અને સફેદ ફૂગ આવતી હોય છે તો એમાં કોઈ પણ બીજને પટ મારી એને વાવેતર કરવું. અને તે સિવાય ખેડૂત મિત્રો, એમાં બીજી એ કાળજી લેવી પડશે તમારે, સુવર, ભૂંડ અને અત્યારે ઉંદરનો, આ બે વસ્તુનો ત્રાસ વધારે હોય છે. તો ભૂંડને સુવરને જો તુવેરની ખબર પડી જાય કે ખેડૂત મિત્રોમાં વાવેતર થયું છે તો હોહરવો સાહ લઈને જેમ આપણે કોદારીએથી કાઢીએ ને એ રીતના કાઢી લઈએ છે. એટલે એની અંદર તમારે વઘાણી, જે આપણે હિંગ આવે છે ગાંઠિયા, એ વઘાણી અને કપૂરની ગોટી અને તમે જે સૂકી ચટણી આવે છે મરચાં, બરાબર, એ આપણે ખાવામાં ચાકમાં નાખવાની ચટણી હોય છે, તેને તમે એમાં ખેડૂત મિત્રો શેઢે પારે પણ નાખી શકો. અને વાવેતર કરતી વખતે આની અંદર તમે ભેળવી અને જો નાખશો, દવાના પટ અપાઈ ગયા પછી ફૂગનો અને મુંડાની દવાનો અને જે પટ અપાઈ ગયા હોય મિત્રો, તે પછી તમે આનો પટ આપીને જો વાવેતર કરશો તો મિત્રો આપણે એમાં ઘણો એવો ફાયદો મેળવી શકશું, સુવર ભૂંડથી આપણે નુકસાન થતું બચાવી શકશું, બરાબર. અને તે સિવાય મિત્રો હવે શું કાળજી લેવાની છે ને તેમની વાત કરીએ મિત્રો, તો આ જે કંઈ તુવેરનું આપણે વાવેતર કરીએ એના સમય પ્રમાણે તમારે વાવેતર કરવું જોઈએ કે કઈ મગફળી છે. જો ટૂંકી મુદતે પાકતી મગફળી હોય ખેડૂત મિત્રો, તો એની અંદર તમારે એ કાળજી લેવાની છે કે તુવેરને વાવેતર કરવામાં જરા તરા વહેલું વાવેતર કરી શકાય. અને જે લાંબી મુદતે પાકતી જે કોઈ પણ મગફળી વાવેલી હોય તો તેમાં ખેડૂત મિત્રો આપણે જરાક જારી મોટી રાખવી જોઈએ. અને તુવેરનું વાવેતર જો જુલાઈમાં વાવેતર કરવામાં આવે તો તુવેરની અંદર કોઈ જાતની આપણે મગફળી કાઢવામાં કંઈ તકલીફ નથી પડતી. અને આપણે સમયસર આપણે મગફળી કાઢી અને જ્યારે આપણે પાણી આપવાનો સમય થાય ત્યારે ફાલ ન લાગે અને એકાદું પિયત આપી દઈએ પછી ફાલ લાગે તો સારું એવું ઉત્પાદન મળતું હોય મિત્રો. તો તુવેરની અંદર ખેડૂત મિત્રો આ તમે ખાસ કાળજી લેજો કે કોઈ પણ ખેડૂત મિત્રો છેતરાતા નહીં. તુવેરની અંદર સુકારો આવે છે, આપણે 2-3 વર્ષ થયા જે કંઈ નવી નવી વેરાયટીઓના વાવેતર થાય છે એની અંદર આપણે પૂરેપૂરી આપણે ધ્યાનપૂર્વક કાળજી લઈ અને નિરીક્ષણ કરેલા છે. જે આપણા ઇલાકાની અંદર ફાવટ આવતી હોય એવી જ તુવેરોની પસંદગી કરવી. અને કોઈ પણ તમને નવી તુવેરના બિયારણના અખતરો કરવાના કોઈ પણ એગ્રોવાળા છે કે કોઈ ખેડૂત મિત્રો ભલામણ કરતા હોય તો આ ખાસ કાળજી લેજો ખેડૂત મિત્રો કે સુકારા સામે કઈ રોગ પ્રતિકારક શક્તિ મેળવી શકે ને એની આપણે કાળજી લેવાની છે. અને વધારે ઉત્પાદન આપતી જાતો તો ખેડૂત મિત્રો લાંબી મુદતવાળી જે છે ને એ જ વધારે ઉત્પાદન આપશે. અને બાકી બીજી આ જે કંઈ ટૂંકી મુદતે પાકતી જે 135થી 50 દિવસે પાકતી જાતો હોય એનું ઉત્પાદન ઓછું રહે છે અને જે 150થી 180 દિવસે પાકતી જાતો છે તેનું ઉત્પાદન સારું મળતું હોય. અને જો કોઈ સારું બિયારણ અને સારું ઉત્પાદન આપતી જાતોમાં તો આ મેં તમને વાત કરી GJP 1 ને વૈશાલી, બરાબર, અને એક અશ્વલેખાનું અત્યારે હજી પાછું નામ આવે છે, બરાબર. આ ત્રણ વેરાયટીઓ ખેડૂત મિત્રો વાવવા લાયક છે. અને તે સિવાય કોઈ પણ સારા બિયારણોની જાણકારી મળશે મિત્રો તો અમે નેક્સ્ટ વિડીયોમાં જણાવશું, અથવા તો રિવ્યૂ લીધા પછી આવતા વર્ષે અમે તમને ભલામણ કરશું કે આ તુવેરનું વાવેતર કરી શકાય. અને ખેડૂત મિત્રો એની અંદર નેમોટેડની ખાસ કાળજી લેજો. અને આ તે જે તમને કંઈ તુવેરની માહિતી આપી આ રીતની તમે કાળજી લેશો ને મિત્રો તો એની અંદર આપણે ઉત્પાદન સારું એવું મેળવી શકશું. અને એમાં જે વચ્ચે કંઈ કાળી ફૂગના કે કોઈ જે થડની અંદર જે સાયલોમાં ડાઘ થઈને જે સુકારા આવતા હોય ને એનો કોઈ પણ રોગ દેખાશે મિત્રો તો અમે અલગથી વિડીયો આપીને તમને માહિતી પુગાડવાની કોશિશ કરશું મિત્રો. પણ આ તુવેરની અંદર એટલી કાળજી લેશો ને મિત્રો તો આપણે તુવેરના ઉત્પાદનમાં કોઈ જાતની કંઈ તકલીફ નહીં પડે, બરાબર. અને ખેડૂત મિત્રો જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં ખેડૂત મિત્રોને પહોંચાડજો અને આપણી ચેનલની અંદર નવા હોય તો ચેનલને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમારી લાઈક ઓછી ન પડવી જોઈએ, ખાસ કાળજી લેજો મિત્રો. અમને થોડોક આમ ઉત્સાહ વધવો જોઈએ, બરાબર? અને અમે અલગથી તમને કોઈ પણ માહિતીની જરૂર પડશે તો તમે કોમેન્ટ કરીને જણાવજો કે આની અંદર શું કાળજી લેવી, શું શું કેવા કેવા પડાની અંદર ફાવટ આવે છે, કેવું ઉત્પાદન તમને આગલા વર્ષે મળેલું છે અને કાળજી લેવાથી કેટલો ફેરફાર થઈ શકે મિત્રો, એ અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મને રજા આપજો.